તો જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી છે તે મહાનગરપાલિકા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ પત્રકાર પરિષદ યોજીને સંકલ્પ પત્ર જારી કર્યો હતો. ત્યારે સંકલ્પ પત્રમાં અનેક નવા લોકલક્ષી મુદ્દાને આવરી લેવામાં આવ્યા છે. ત્યારે મુખ્ય મુદ્દામાં શહેર, પ્રવાસન, ઐતિહાસિક યાત્રાધામ, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક નગરી હોય તેમજ સનાતન ધર્મની ધરોહર સમી જૂનાગઢ નગરીનો વિકાસ સંતુલિત રીતે થાય અને માળખાકીય સુવિધાઓથી સજ્જ બને તે મુદ્દા પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો ભાજપ પ્રમુખ પુનિત શર્મા, ચૂંટણી નિરીક્ષક કમલેશ મીરાણી, ચૂંટણી પ્રભારી મુકેશ દાસાણી, ધારાસભ્ય સંજય કોરડિયા, સંસદ સભ્ય રાજેશ ચુડાસમા તેમજ પૂર્વ કોર્પોરેટરો ઉપસ્થિત થયા અને સંકલ્પ પત્ર રજૂ કરતા પુનિત શર્માએ જણાવ્યું હતું કે જૂનાગઢના હયાત બાયપાસ રોડને ફોરલેન બનાવવામાં આવશે. ત્યારે દાતાર પર્વતમાં આવેલ વિલિંગડન ડેમને એક નવું પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે તેમજ સિટી બસ સેવા શરૂ કરાશે. લોકો યોગ તરફ વળે તેને લઈ શહેરમાં જુદા જુદા વિસ્તારમાં યોગ સ્ટુડિયો બનાવવામાં આવશે અને રમતગમત માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ 3 નવા ફાયર સ્ટેશન, ભવનાથના મુખ્ય માર્ગને સનાતન પદ તરીકે નિર્માણ કરવામાં આવશે. ત્યારે શહેરમાં અનેક સુવિધાઓ પણ આપવામાં આવશે તેવું સંકલ્પ પત્ર રજૂ કરવામાં આવ્યું હતું.
આજે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી 2025નો સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા લોકોની વચ્ચે મૂકવામાં આવ્યો છે. આગામી 5 વર્ષમાં કયા મુદ્દાઓ લઈ અને જ્યારે ભારતીય જનતા પાર્ટી આ વિકાસના મુદ્દાઓ લઈને ગઈ છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન જ્યારે બનવાની છે તો 5 વર્ષમાં કયા મુદ્દાઓ અમે લોકોને ડેવલપમેન્ટ આપવાના છીએ એનો આજ સંકલ્પ પત્ર અહીંથી અમે જારી કર્યો છે.
એ ચૂંટણી 2025 અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાની આગામી 16મી ફેબ્રુઆરીએ ચૂંટણી આવી રહી છે, ત્યારે દર 5 વર્ષે સત્તા પક્ષે પોતે જે કાર્યો કર્યા હોય એની વાત અને આવતા 5 વર્ષમાં પ્રજાનો પ્રેમ, સ્નેહ, હૂંફ અને લાગણી મળે અને પ્રજા જનમત આપે અને પ્રજા ભારતીય જનતા પાર્ટીને શાસન સોંપે તો 5 વર્ષ શું કરવાનું છે એની માહિતી અમારા અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા આપી છે. જ્યારે કોર્પોરેશનનું બજેટ એ પણ રજૂ થતું હોય, હું પણ ભારતીય જનતા પાર્ટીમાં રાજકોટ મહાનગરમાં કોર્પોરેટર તરીકે પણ મેં પણ સેવા બજાવી છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે પણ હું ત્યાં રહ્યો છું. એટલે બજેટમાં પણ જે એક અંદાજપત્ર આપણે આપતા હોય એવું નથી હોતું કે બધા કાર્ય પૂર્ણ થઈ જાય. બજેટમાં અંદાજપત્ર મૂકતા હોય છે અને એ દિશામાં એક સારી રીતે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી એ પ્રયત્ન કરતા હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના તમામ ઉમેદવારો મિત્રો એ જ્યારે પ્રતિનિધિ પ્રજાના પ્રેમથી બનવાના છે, 18 તારીખે નિશ્ચિત છે અને 56 બેઠક એ અમારી આવવાની છે. ત્યારે મને વિશ્વાસ છે કે આવતા 5 વર્ષમાં આ જૂનાગઢ એ પણ જે રીતે બીજા કોર્પોરેશન હરણફાળ ભરી રહ્યા છે એ દિશામાં હરણફાળ ભરશે અને જે કાર્ય આજે અહીં અમારા અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, સાંસદશ્રીએ જે અમારા મેનિફેસ્ટોમાં આપ સમક્ષ મૂક્યા છે એના 100% પૂર્ણ કરવાના એ પ્રયત્ન કરશે.